જૂનાગઢના ભેસાણ તાલુકાના છોડવડી ગામના કથિરિયાવાડી ખાતે તાલુકા કક્ષાનું પશુપાલન શિબિર યોજાય જુનાગઢના ભેસાણ તાલુકાના છોડવડીની કથિરિયાવાડી ખાતે જિલ્લા પંચાયત જુનાગઢ સંચાલિત પશુ દવાખાના ભેસાણ દ્વારા તાલુકા કક્ષાને પશુપાલન પંચાયતના પ્રમુખ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ હતા પરંતુ તે હાજર ન હતા પરંતુ ભેસાણ તાલુકા પંચાયત પ્રમુખ અધ્યક્ષ રહ્યા હતા દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો જીલમાંથી આવેલા પશુ ડોક્ટરો દ્વારા પશુપાલકોને પશુની જાળવણી માટે માહિતગાર કરાયા હતા પશુપાલકોને મળતા લાભો અને વ્યવસ્થા લગતી માહિતી આપવા માટે આવી હતી કાર્યક્રમમાં આજુબાજુના ગૌશાળાના પ્રમુખ અને મહિલા અને પુરુષો હાજર રહ્યા હતા આ તકે કાર્યક્રમમાં જુનાગઢ જિલ્લા પંચાયતના નાયબ પશુપાલક નિયામક ડોક્ટર વિરલ આહિર ખાસ ઉપસ્થિત રહ્યા હતા ભેસાણ જિલ્લા પંચાયત સીટના બંને હોદેદાર હાજર રહ્યા હતા તાલુકા પંચાયતના પ્રમુખ સહિત અન્ય હોદ્દેદાર હાજર રહ્યા હતા માત્ર તાલુકાના જ અગ્રણીઓ હાજર હતા બેસાણ તાલુકાના પશુ ચિકિત્સક ડોક્ટર વઘાસિયા સાહેબ અને તેમની પૂરી ટીમ જેના કાર્યક્રમને સફળ બનાવ્યો ભારે જહેમત ઉઠાવી હતી જી સર ખાસ કાર્યક્રમ ડોક્ટર વિરલ બી આહી નાયબ પશુપાલન નિયામક જિલ્લા પંચાયત જૂનાગઢ આ રોજ મહેસાણ તાલુકાના ચોડોડી ગામ મુકામે તાલુકા કક્ષાની શિબિર યોજવામાં આવી શિબિરમાં તાલુકા પંચાયતના પ્રમુખશ્રી ગાંડુભાઈ કથિરિયા અધ્યક્ષ રહેલા અને ઉદ્ઘાટન કરેલું સાથે સાથે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તથા ગ્રામ પંચાયતના સદસ્ય સરપંચ શ્રીઓ અને આજુબાજુના ગામના સરપંચ સરપંચશ્રીઓ સાથે પશુપાલકો અને આગેવાનો હાજર રહેલા શિબિરમાં પશુપાલકોને આર્થિક રીતે પગ પર વધારે નફો કેવી રીતે મેળવી શકાય એના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું સીબીના મુખ્ય પાસાઓ હતા તો પશુ આરોગ્ય પશુ આહાર છે પશુ સંવર્ધન છે સાથે સાથે પશુ માવજતની પણ જાણકારી આપવામાં આવી પશુઓને પશુપાલકોને સહાયકારી યોજનાઓ માટે પણ જાણકારી આપી જેમાં કેસીસી પશુપાલનની માહિતી આપવામાં આવી એમાં લોન કઈ રીતે લઈ શકાય અને સફળ પશુપાલકોનું વક્તવ્ય આપવામાં આવ્યું અને એ લોકોનું પ્રશ્નોનું નિરાકરણ કરવામાં સર કાસીનો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ભેસાણ